જો આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ હોય તો દ્રાક્ષ આપણા માટે છે ખૂબ જ ફાયદાકારક છે. દ્રાક્ષના જ્યુસમાં મધ નાખીને પીવાથી લોહીની જે કમી હોય છે એ દૂર થાય છે અને એનર્જીનું લેવલ છે એ જળવાઈ રહે છે. ડાયાબિટીસના દર્દી માટે પણ દ્રાક્ષ ઔષધરૂપ સમાન છે. દ્રાક્ષનું સેવન શરીરમાં સુગરનું લેવલ છે એ ઓછું કરે છે અને એમાં આયરન છે એનું પ્રમાણ છે એ વધારે જોવા મળે છે. તેથી ડાયાબિટીસના દર્દી માટે તે દવાનું છે એ કામ કરે છે. બીજી વાત કરીએ તો બ્લડ પ્રેશરમાં પણ દ્રાક્ષ રામબાણ છે એ ઈલાજ છે. જો તમે હાઈ બ્લડ પ્રેશરથી પીડિત હોય તો દ્રાક્ષના સેવનથી ઘણો ફાયદો છે એ થાય છે અને હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓએ અઠવાડિયામાં 2થી 3 વખત છે એ દ્રાક્ષનું છે એ સેવન કરે તો બ્લડ પ્રેશર છે એને નિયંત્રિત રાખે છે. કબજિયાતની જો સમસ્યા હોય તો દ્રાક્ષનું સેવન છે હિતકારી છે. જો તમે કબજિયાતની સમસ્યાથી પીડિત હોય તો દ્રાક્ષનું જ્યુસ પીવાથી તમને કબજિયાતમાં છે એ રાહત મળે છે.